લક્ષ્મી પ્રાપ્તિ માટે છવ્વીસ સરળ ઉપાયો. એક. ઘરમાં કબૂતરોના માળા ન બનાવવા દેવા જોઈએ. બે. ઘરમાં બાવાઝાડા કરોળિયા ન થવા દેવા. ત્રણ. નિયમિત ઝાપટ ઝૂપટ કરી કચરો કાઢવો જોઈએ. ચાર. સંધ્યા સમયે સીધો કચરો સાવરણીથી બહાર ના કાઢવો. કાઢવો જ હોય તો ઘરમાં જ સુપડીમાં ભરી ઘરની બહાર ફેંકી અલક્ષ્મી દૂર કરવાના ભાવથી જવા દેવો અથવા અડચ જાય લક્ષ્મી આવે એમ બોલી કચરો ત્યાગવો. પાંચ. ઘરની સામે કચરાનો ઢગલો કે ઉકરડો ન થવા દેવો જોઈએ. છ. ઘરના આંગણાને વાળી ઝૂડી સાફ રાખવું. બગીચો હોય તો તેની સંભાળ લેવી. દિવસમાં એકવાર બગીચામાં ભ્રમણ કરવું. સાત. ઘરમાં પ્રવેશતા સાવરણી, સુપડી, જૂતા ના દેખાવા જોઈએ. સાવરણી, સુપડી, જૂતાને અડી હાથ ધોવા જોઈએ. આઠ. ધોકો, પાટલો, સાવરણો ઊભા ન મૂકવા જોઈએ. નવ. સાવરણીને ક્યારેક પગ અડાડવો ન જોઈએ. સાવરણી પલંગ નીચે ન રાખવી જોઈએ. દસ. પથારીમાં રૂપિયા પૈસા કે પવિત્ર માળા વસ્તુઓ ના મૂકવી જોઈએ. અગિયાર. પાણીનું માટલું, ઘડો, કળશ ક્યારેય ખાલી ના રાખવા. ખાલી હોય તો ઊંધા વાળી રાખવા. બાર. રસોડું પાણીયારું ચોખ્ખું રાખવું. ચિકાસ, એંઠવાડ કે ગંદકી ના થવા દેવી. તેર. છૂટા વાળ રાખી રસોડામાં ના પ્રવેશવું અને રસોઈનું કોઈ કાર્ય ના કરવું, ન રાંધવું, ન પીરસવું. ચૌદ. રાંધવાના વાસણો, અન્ન ભરવાના કોઠારો, શાકની થેલી, પાણીના પાત્રો વગેરેનો ક્યારેય ઘા કરી ના ફેંકવા. પંદર. તિજોરી, કબાટ, ફ્રીજ વગેરે પગથી ન કરવું બંધ ન કરવા. સોળ. ઘરના દરવાજાને લાત મારી પગથી ખોલવા અથવા બંધ ન કરવા. સત્તર. ખાલી તપેલી, તાવડી ચૂલા પર કારણ વિના ન રાખવા જોઈએ. અઢાર. વધારાનો બાંધેલો લોટ રાત્રિએ ઘરમાં ન રાખવો જોઈએ, એ પ્રેતપિંડ બની જાય છે. ઓગણીસ. એઠા હાથે અન્યને ના પીરસવું જોઈએ અને કોઈને એઠું ખવડાવવું કે ખાવું ન જોઈએ. વીસ.
મેલા કપડાં કે વાસણો મૂકી ન રાખવા જોઈએ. રાત્રે કપડાં ધોવા કે સૂકવવા ન જોઈએ. એકવીસ. રાત્રે પૂર્વ અને દક્ષિણ દિશા બાજુ માથું રાખીને સૂવું. સવારે ઉઠી ગુરુ અથવા કુળદેવનું સ્મરણ કરવું. બાવીસ. સ્ત્રીઓએ ઘરની બહાર શાખ પકડી ઊભું ન રહેવું કે ઉંબરા પર ન બેસવું. ત્રેવીસ. રાત્રે સાવ અંધકાર ન રાખવો, ડીમ લાઇટ અવશ્ય રાખવી. ચોવીસ. ચાડી, ચુગલી, નિંદા કે પારકી પંચાતમાં સમય ના વેડફવો. પચીસ. ઘરમાં તૂટેલા નળ, બંધ ઘડિયાળ, તૂટેલા ફોટા ન રાખવા કે કારણ વિનાનો કચરો ભેગો ન કરવો. છવ્વીસ. હંમેશા મોઢામાંથી હકારાત્મક શબ્દો જ નીકળવા જોઈએ એનું ધ્યાન રાખવું. કોઈપણ પરિસ્થિતિમાં સકારાત્મક અને પ્રસન્નપૂર્વક જીવવું. આભાર મિત્રો. જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.